નમસ્કાર મિત્રો, શેઠ સીએન વિદ્યાવિહાર, આંબાવાડી, અમદાવાદ સંચાલિત ગુજરાતી માધ્યમિક પ્રાથમિક વિભાગ માટે શૈક્ષણિક ગુણવત્તાવાળા, વહીવટ કુશળતા ધરાવતા અને સારું નેતૃત્વ પૂરું પાડી શકે તેવા આચાર્યની જરૂર છે. લાયકાત જોઈએ સ્નાતક કે અનુસ્નાતક સાથે બીએડ અથવા એમએડ, ઓછામાં ઓછો દસ વર્ષનો અધ્યાપન અનુભવ, પાંચથી આઠ વર્ષનો વહીવટી અનુભવ. વિશેષ લાયકાત જોઈએ તો શૈક્ષણિક નીતિ નિયમોના જાણકાર, એનઈપી બે હજાર વીસ અંતર્ગત નવા નિયમોની જાણકારી હોવી જરૂરી છે. પ્રયોગાત્મક શિક્ષણ અને ટેકનોલોજીના જાણકારને પ્રથમ પસંદગી. ગુજરાતી અને અંગ્રેજી ભાષાના જાણકાર. રસ ધરાવતા ઉમેદવારોએ તેમનો વિગતવાર બાયોડેટા સાત દિવસમાં નીચે આપેલા ઈમેલ આઈડી પર મોકલવાનો રહેશે. ત્યારબાદ જોઈએ સાધુ વસવાણી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ, જે અમદાવાદમાં આવેલી છે. નવા સત્ર જૂન બે હજાર ચોવીસ પચીસ માટે ફૂલ ટાઈમ વેકેન્સીઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ પ્રિન્સિપલ, લાયકાત જોઈએ post graduation with B Ed અથવા એમએડ, પાંચ વર્ષનો અનુભવ જરૂરી છે. તેમાં બે વર્ષનો અનુભવ એડમિનિસ્ટ્રેટિવનો હોવો જોઈએ. Vice principal, post graduation with B Ed અથવા એમએડ, ત્રણ વર્ષનો અનુભવ જરૂરી છે. તેમાં એક વર્ષનો અનુભવ એડમિનિસ્ટ્રેટિવ ઇંગ્લિશ મીડિયમ શાળામાં હોવો જોઈએ. Higher secondary teacher accounts, English અને ઇકોનોમિક્સમાં જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત જોઈએ MCom, B Ed with minimum two year experience. Primary teacher maths અને ઇંગ્લિશમાં બીએસસી અથવા બીએ વિથ બીએડ અને one year experience. Teacher for sports and મ્યુઝિકમાં qualified teacher હોય એવા તેવા એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ઉમેદવારને અંગ્રેજીનું નોલેજ હોવું જરૂરી છે અને કમ્પ્યુટરમાં એમએસ ઓફિસનું. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે પોતાનું સીવી સાથે સર્ટિફિકેટ અને ફોટો નીચે આપેલા એડ્રેસ ઉપર અને ઈમેલ એડ્રેસ ઉપર મોકલવાના રહેશે. ત્યારબાદ જોઈએ મીરા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ટ્રી હાઉસ હાઈસ્કૂલમાં જગ્યાઓ બહાર પડેલી છે, જે પુણે, મહારાષ્ટ્ર અને વડોદરામાં આવેલી છે. ત્યાં પ્રિન્સિપાલની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ પ્રિન્સિપાલ, દસ વર્ષનો અનુભવ પ્રિન્સિપાલ તરીકે હોવો જોઈએ. સેલરીની વાત કરીએ તો રૂપિયા દોઢ લાખ પર મંથ મળવાપાત્ર રહેશે. સેલરીની સાથે સાથે ફૂડ અને એકોમોડેશન પણ મળશે. ફિમેલ કેન્ડિડેટ પણ અહીં એપ્લાય કરી શકે છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે પોતાનું રિઝ્યુમ નીચે આપેલા ઈમેલ આઈડી પર મોકલી શકશે. ત્યારબાદ જોઈએ શ્રી ગોપાલાનંદજી વિદ્યા મંદિર, આધોઈ. બાલ મંદિરથી ધોરણ બાર કોમર્સ, આર્ટ્સ, ગુજરાતી માધ્યમની સ્કૂલમાં નવા સત્રથી જોડાઈ શકે તે પ્રકારના સ્ટાફની નીચે મુજબની ભરતી કરવાની થાય છે. જગ્યાની વાત કરીએ પ્રાથમિક શિક્ષકો, લાયકાત જોઈએ પીટીસી અથવા ગ્રેજ્યુએશન પ્લસ બીએડ હોવું જોઈએ. બધા જ વિષયો માટે અરજી આવકાર્ય છે. માધ્યમિક શિક્ષકોની વાત કરીએ ગ્રેજ્યુએશન પ્લસ બીએડ, બધા જ વિષયો માટે અરજી આવકાર્ય છે. ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો માટે માસ્ટર ડિગ્રી પ્લસ બીએડ. કોમર્સ તથા આર્ટ્સ વિભાગ માટે બધા વિષયો માટે અરજી આવકાર્ય છે. હોસ્ટેલ વિભાગ, ગૃહપતિ, ગ્રેજ્યુએશન પુરુષ ઉમેદવાર એપ્લાય કરી શકે છે. અન્યમાં જોઈએ તો ક્લર્ક, રિસેપ્શનિસ્ટ ઓફિસ માટે પુરુષ ઉમેદવાર અરજી કરી શકે છે. લાયકાત તથા પરફોર્મન્સના આધારે સારો પગાર મળશે. પતિ પત્નીને રહેવા માટે ક્વાર્ટર્સની વ્યવસ્થા કરી આપવામાં આવશે. અનુભવી ઉમેદવારે સંપૂર્ણ વિગત સાથે રિઝ્યુમ બે દિવસમાં મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ કરવાનું રહેશે અથવા નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર મોકલી દેવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ grow more group of institute હિંમતનગરમાં જગ્યાઓ બહાર પડેલી છે. આ જગ્યાઓ પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર તથા એચઓડી અને લેક્ચરર માટે જગ્યાઓ છે. જગ્યાની વાત કરીએ તો પ્રિન્સિપલ ડિગ્રી એન્જિનિયરિંગમાં એક જગ્યા ખાલી છે. પ્રિન્સિપલ ડિપ્લોમા એન્જિનિયરિંગમાં એક જગ્યા ખાલી છે. ડાયરેક્ટર એમબીએમાં એક જગ્યા ખાલી છે. ડાયરેક્ટર એમસીએમાં એક જગ્યા ખાલી છે. તદુપરાંત જોઈએ તો સિવિલ એન્જિનિયરમાં, કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં, electric engineer, information technology, mechanical engineer, mathematics engineer, physics, English, chemistry અને એમબીએ મેનેજમેન્ટ અને કમ્પ્યુટર એપ્લિકેશનમાં professor, associate professor, assistant professor, H O D અને લેક્ચરરની જગ્યાઓ બહાર પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા વેબસાઇટ ઉપર એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પોતાના તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ કોપી દસ ચાર બે હજાર ચોવીસ પહેલાં ઉપરના સરનામે મોકલી આપવાની રહેશે. તમામ ડોક્યુમેન્ટની સાથે બે પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ મોકલવાના રહેશે.